એટલે ભત્રીજા,
કાકા
અલ્યા કરિયાણું ઘરી થઈ રહ્યું છે ને તાર કાચી રાડ કરે છે, કરશે શું હવે?
કાકા હવે
હવે મારા ગુદામ તો આ ફોન રહ્યો છે, બીજું કોઈ કોઈ નથી કહેતો.
શું કરશે? ફોન વેસો પડો કાકા તમારો.
એટલે ફોન તો વેચાતો હશે, પછી તો જોવે કોક દાડો કોમ આવે.
તો કાકા ચેક બાહુ પાડવું પડશે. એ પાડશે
મને તો કોઈ તાને કોઈ યોગ પણ ભાલ ફસાવે ના ભત્રીજા, ના કે તું પેલા રે હાડકે ભગાઈને ખાયા તમારા.
હલકે નહીં ફસાવું હું. તમે હેડો મારા હાશી, ખાલી તમે હેડો હારી,
તાર હાશી તાવ ભાલ પેલું ચોખ્ખું કુ પાછું તારા પ્લાનમાં કોઈ લોબુ હતું નથી પછી.
તમે હેડો ખરા.
હારું હેડ તો.
કાકા
હા
આપણે હું હેડ્યા છે,
હા,
કોક તો જડશે આપણે.
એટલે શું દળશે કોઈ અહીંયા છે? હું તારા બાઈ બીજે મેલું છે, તારા કાકા હગડી રાખ્યું છે, મારો ઓળખો વાત કેવી કરે છે, પડશે મલદળશે
તમે તાર હેડો તો ખરા, તમે તો હેડતે જ નહીં આવડતો, બોલતે ના આવડે.
મારો વર્ષો તારો બોલ્યો હેડ.
તેમાં તમારે લાવવાનો છે કાકા.
હા
અરે આલ્યા કાકા લે, આ મારે ના તારે પહેરવા ઢાળનું.
હમ લે કોકનો પહેરેલો લુગડો તો ના લેવા ના મારો વર્ષું
કાકા તો નહીં, એના કરતા તો સારું.
એ ઉતાર તો ના પહેરાય, એના કરતા તો કોક દાગીનો મગને પૈસા હોય તો કોમ આવી. તારે તો હાવ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
કાકા
પહેરવા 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 સારું છે મરસ.
કાકો તો છે પણ કાકા રીતનો રહેતો નહીં પાછો.
શું રીચ મરે તાર કાચી રાડ કરી રહી છે, રોજનું ખાવાય નહીં હાલે મને.
દાટકી પેલી ચેક લઈ જઈને
એટલે એનો લીધે તો ઉતરવા જ થને કે શું ખાઓ
ઉજળા તમે આ નહીં રે, આવા આવા ઉજળા છે.
તો પછી તને વહુ ચિયો હાલ છે પૂંખવા તારે કાચી દોઈ કે નહીં દોવી?
તમને જીન ગોણા આવે, અમે દાળ રોટલો ખાઈને પાછા તમને એવું કેમ?
અલ્યા ચે જીન ગોન આળે તને અંથી હાલતી
ચાલ અમે તો કદી પાડ્યું નહીં.
એ ડાલડા મોહાળી મોહાળી તો હાલે છે.
એ ડાલતા ઢોરણ ખાવાનો આવે છે એવું તમે તમે દેશી ગાયનું જીખો અમે ડાલડા ખાવા
એટલે આ દેશી ગાય તો ચે દોવાઈ દે છે.
મરી હોત તો સારું.
એટલે એના લીધે તો આમ ટચી રહ્યા છો, મરીની વાતો મેલો કને.
અમારા ખાખડા સંપલ છે ને તમારા બૂટ પહેરવા છે.
જે હવે મિલ માથાકૂટ મિલ હવે અને કોક વિચારતી કોક વિચારતી હેડતી કોક મોટું કરો એવું વિચારજે, મહિનોની શાંતિ થઈ જાય.
સારું તમે બેઠા બેઠા વિચારો, હું હમણાં જઈને વિચારીને આવું.
હા સારું તો હટાવતી પાછો.
એક તો આ કાકો કાચી વાળો લોહી પી ગયો ને મને કોઈ ખૂટતું નહીં. એટલે આ ભાળવાડે હોય કોઈ છે નહીં, કોમ તો થઈ જાય એવું જ છે પાછું. તો હોય ના બરો કાકાને કહેતા આવું હાર્યું આપણે કોમ થઈ જાય. ચાલુ છે કરી કોક ઘરના વાપરી ના તમે ચીટ ઠેલો હું બાઈક દવાઈ ગાડી ગાડી પતલી ના ગાડી કોમ થઈ ગયું.
લે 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 ભારું એટલું છે.
તારે શું મારા તોડી તોડી જેવું કર્યું, ગામનું બગાડી નાખી દીધું.
એટલે કાકા તો ધક્કો મારી નહીં કહેતો,
ભત્રીજા પણ હેડતું નથી, માથે સડીને બેસી ગયો તારી તારી.
પણ અમે ધક્કો મારી તો છે ને. મારો ધક્કો.
એટલે આ ભત્રીજા આ શું આ ફતાયું?
બાકી ખબર નહીં પડતી પડતી.
એટલે પણ આવા આવા દારૂડિયા બધી કાકા એક તો હેડિયા આવે છે.
એટલે આ દારૂડિયા પાછો ખસકો ભાઈ.
એ દારૂડિયો કોણ કહેવાય?
એટલે આ મને તો વધારે બતાવાય નહીં.
જે જે ક્યાંનું બાઈક લઈને જો
એટલે આ તો અમારું છે ને, મારા ભત્રીજા શીખડાવું છું બાઈક.
હવામાં જેમ શીખડાવે
આ તો હોય ગળી નીકળતું નતું.
અલ્યા ખાસકી શેટું ન કામણા ઊંધું પડી ખાસ.
એટલે ચોરી જ નહીં કરે ને કોઈની.
હેડો હેડે. એટલે આ ચોરી કરો એવા છો તાર જેવા કોઈ દારૂ પીને રખડતા હેડે છે? મારા વર્ષે વાત કેવી કરે ભત્રીજા?
દારૂ પીવે પર તમારે કોઈ ચોરી ના કરે.
એટલે આ ભત્રીજા પણ એ નથી કરવો નથી.
આ તને સોરીનું દેખાય છે? તને સોરીનું દેખાય છે?
એટલે એટલે આ સોનો ગુજો રેકો હમણાં કોક કહે ખબર પડી જાય, આ વસ્તી ઓપડી આવશે.
આ તો ચોરી કરી હોય શું કહેવાય?
દાવળમાં મેલું પૂરો તો મેલ નકર હમણાં એક મિનિટ બે બે.
તો પણ પાલજી ચડ્યો કરે એવું કાકા.
નંબર છે ત્રણ એક નવ ચાર.
એટલે ભાઈ લ્યો ભાઈ, તમે દાદુ તમારા ઘેર. એ ભાઈ તમે ઘરે દો, અમે આ પરો અમે આ ઓય મહેમાન ગતિ કરવા આવ્યા હતા.
તમાર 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 નામ શું છે?
એ કાકા, એ કાકા
અરે મારું નામ પાછી કહી દો.
નંબર ત્રણ
એ તમે તાર દો.
તમે બેહો.
એક નવ ચાર.
એ કાકા તમે બેસી જો ને કોક બોલશે.
લે હેડવાડી કર ચાલુ કર ચાલુ.
લે હું ચાલુ કરું હવે, ચાલુ કરું હવે.
ચોરી કરી.
એ દાવળી દાદુ હેડવાડી, હેડવાડી ભત્રીજા. મારા ગાલી.
ક્ષેત્રમાં જાવું છે. મારું બધું બાઈક લઈ તો ફરતા બાઈક લઈ વાયર બોજા છે. આ લુગડાઓમાં ને ઓમાં જઈડી રસ. બાઈક મારું બધું છે ગયું. લા મારું બધું બાઈક છે ને જોયું છે મારું. ઓહો એ હવે મને મારા બાપા મારશે, મારું બધું બાઈક મારો ખોવાનો ને શું કરશો? રે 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 પગ જોવા જો, પગ મારું બેટો કોઈ લઈ ગયો છે ને તો પગ હશે. મારો બેટો પગે ને પગ માથા ઉપર લઈને હેડેલો લાગે હો. અરે મારો બેટો સોર લાગે છે ખાતરી વાળો. હા મારે જોવા જો મારો બેટો છે મેલ્યામ તો આખા પાછું નથી આવ્યું. ઓય ચઈ છે નહીં. ઓહો ઓય છે નહીં મારો બેટો. ઓહો દોઢો દોઢો શીલો આટલા ઉજી તો જો હશે. મારો બેટો ઓયથી નથી. લડો મારા કાકાને કહેતા આવું હું. એ કાકા આ બાઈક નથી હોય મારું ખોવાઈ ગયું છે.
શું થયું? બાઈક?
હા અરે તમે હેડો મારા અરે હેડો
એટલે બાઈક આપણે ઘરે છે, કોણ લઈ જાય? હેડ હેડ હેડ
પાદરા હેડો પાદરા તમે ઉતાવળ કરો મારે.
હેડ હેડ, આ આયો લે, આયો છું, શેઠ આયો છું. ચે શિખર મેલી મેલીને હેડ્યો આવે છે.
અરે તમે હેડો તમે તમે હેડો. આ હોય મેલ્યો તો
અરે લાખ રૂપિયાનું બાઈક છે, તું આમ આવી રીત મેલી મેલીને જતો રહેશે. કેટલા મેલ્યો તો ટાયર ની ભાજે દેખાતી તો નથી.
હો પાડો
હે, હું કર્યું તું તને પાકી ખબર કે?
પાકે પાકે.
તો બાઈક ના હોય શીલો ઓમ જેવો હતો કે એનો ટાયર ની ભાજ?
આ બાળો મારા આ બાળો ચાવી એરી બાઈક ની. આ નવું હતું બાળો, નવી ચાવીઓ જુઓ.
ચાવી તો છે એટલે હાસો ઓવે ઓવે, લ્યા વાત તો હાસી છે, બાઈક તો છે.
હો જો તો
તો ઓમ જીવું કે ઓમ જીવું, મારું બધું શું નક્કી કરવું આપણે?
પણ પછી પાટો જ છે ને જો
હે, એક કામ કરીને હમણાં આગાથી ભાડા કોઈ કદાચ છે ટાયરની ભાત બીજી દેખાય તો. એટલે કોઈ અભરાણું તાને
ફોન વાગ્યો છે, આ બાજુ કોક વાગે છે.
એવું મારું બધું કોક અવાજ કોક અભળાય છે.
ફોન ફોન વાગે. હા, ઓય કોક વાગે.
હે, શું અવાજ છે કોઈ ખબર પડે? કોઈ અભળાય છે કોઈ?
ના હોય તો કોઈ છે નહીં.
અલ્યા આ પડ્યો જો, આ જો ખાલી આ જો, આ મોબાઈલ પડ્યો છે.
હવે
આ જો મોબાઈલ એ હંમેશા આયેલો લાગે છે. ફોન છે.
મારો બેટો
હા, ફોન તાર પાસે રાખે, આવે તો ઉપાડ દે.
કોનો લોક ચમ ચમ હશે, આપણને તો એ આવડે ને.
એ ભાઈ લોક ને આપણે શું કરવું, લોક ને ફાક.
મારો બેટો ફોન તો ઘણો મોટો હશે ભણો.
અલ્યા ફોન શોકે બળતા પેલું લાખ રૂપિયાનું બાઈક છે કોઈ ફોન કોઈ એના કરતા કોઈ મૂઘો છે વાત કરે.
હા, એ વાત હાચી, એ વાત હાચી.
લે હેડ હવે આ આ ઊંઝો છે લ્યા, મને કદાચ ખબર હોય પૂછો.
હવે દારૂડિયા શું ખબર હોય?
પણ પૂછવાથી શું જાય, પૂછો એમ કદાચ છે હાલ મળતી હોય તો.
હવે હા, લે હડો હડો હેડો હેડો.
પણ આ તો જો કે આ હા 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 સરાવણ ને ભાદરવો છે ને એના તો જો કે કોઈ ભન જ નહીં રાત દાડાની.
એવા પડ્યા છે જો. મારો
હે
બેટો લે લે
હે હે બધા બધા અરે ઉભો તો થા, એક એક વાત છે, ઉભો થા, તારા માટે મસ્ત વાત લાવી દે.
લે બધા બધા તું અમન કે તો તને એક થેલી આલ છે.
ભાઈ વે આલ્યા તારા વસ્તુ. ભાઈ આપણે તું વિચાર નો છે
હું આખી જિંદગી છે.
એવું છે? એટલે એ તો વાત હાચી છે, આખી જિંદગીથી છે આર્યો ભાઈ, એ વાત તો નક્કી છે.
હા, એ વાત આવે
ના ના ખોટું નહીં બોલ્યો.
ના, તું હાસો.
પણ તું આજ હોય આ ઊંઝો ચારથી હોય
હા હવાલ જ.
તો કોઈ બાઇક વાળાને કોઈ જોયા, કોઈ સુરત કોઈ બાઇક લઈને જાતે એવા કોઈ માણસો જોયા
હવે
હો, બાઈક હતો.
તો ચી બાજુ જાય તને ખબર?
બા બાઈક લાલ કલરનું
હા, ઈ રીત ઈ રીત ઈ રીત,
હા,
નંબર હતો
બોલ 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 બોલ.
ત્રણ
હા, ત્રણ ઉભા રહો, ઉભા.
હા ઈ જ ઈ જ,
એક
હા
હા
નવ
હાસો.
હા,
અને ચાર.
વાહ ભાઈ વાહ, એ નક્કી નક્કી ઈ રીત
ઈદ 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 બાઈક.
હા,
અને ચી બાદ લઈને જા.
ઈ રીત ચી બાજુ લઈ જાય બતા હેડ તને.
દારૂ જેમ કીધું નથી બતાવું,
ના તું, અરે તન કોઈ કે દારૂ ઓહો, આ
અલ્યા તું ક્યાં દારૂડિયો છે?
નથી બતાવું,
તું તો અમૃત પીધું છે, તું થોડો દારૂ પીધો છે.
તો બધા ગોમના બધા કે છે. હા,
બતાવું તો એનો કિંમત થાય
હારું ચાલ, કિંમત કિંમત આવશે બતા, કિંમત આવશે.
કિંમત હાલ છે, કિંમત હાલ છે, બસ કિંમત હાલ છે. અમે
એ તમારે ચાર્જ થતું છે આ છે હેડો.
હાલ છે રોમે
તમારે હવે કેટલા જોવે?
પાંચસો પાંચસો થાય
પાંચસો.
બે થેલી ઘણી થઈ ગઈ તમારે.
હેડો હેડો, પાંચસો હાલ છે.
તો તો નથી બતાવું.
ના ના, હેડો
જો અમે તો હેડ્યા અમારે
સારું સારું હેડો
હેડો
ના અમારા હેડ્યા
હેડો હેડો
હેડો, પાંચસો હાલ છે, પાંચસો પાંચસો હાલ છે તમને બસ.
ના
લે હેડો,
હજાર રૂપિયા થાય.
હજાર કે લેહો તાર
લે હેડો, હજાર હાલ છે, હેડો.
જો પાંચસો.
પાંચસો પાંચસો કોઈ નહીં હેડ હવે, એ વીસ રૂપિયાની પોટલી ઘણું થઈ ગયું તમારે તો.
શું એટલે કોઈ આ દારૂડીની આબરૂ ને નહીં હાલો નહીં બતાવું તો આ આમાં નહીં બતાડું
ના ના આબરૂ તો ઘણી છે તારી તો. બે બેસ તો ખરા, પણ ઊભું નથી થાવ.
બે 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 બે
બે બે
તો એટલે ચમ વીસ રૂપિયાના જ ગણ્યા આમાં
સારું હેડો, પાંચસો તો પાંચસો.
ના મેળ પડે.
એટલે આ મારો બેટો લોસો માર્યો મને તો.
ચમ ના ચમ પાડી આ બે તેમ જતો રહ્યો. હવે થાય પાંચસો ના હજાર
અરે હજાર હજાર તો હજાર હાલીને પૂરું કરો.
એટલે આ ભત્રીજા, એટલે પણ ભત્રીજા આવી રીતે હજાર ના લવરો એ.
મારું દોઢ લાખ નું બાઈક જાય છે, મારું દોઢ લાખ નું બાઈક જાય છે.
સારું હેડો હજાર
હજાર હવે ટેમ કાઢ્યો થઈ જાય પંદરસો પટી.
લે. હવે હવે આ તો પંદરસો
ટેમ કાઢજો એમ કિંમત જેમ ટેમ કાઢશો એમ થાય.
હારું પંદરસો હવે નંબર.
તો પંદરસો મુવા પંદરસો, પણ એનું નામ કહેજો કદાચ જોયા હોય તો હકરી.
હા
નો નો નોમ તો નહીં આવડતું પણ એ બે જણા હતા.
હા હા, પણ એમ થોડા ઘણું મગજમાં આવે કોઈ. હા હા
એક મોટિયાર હતો અને એક ધોતીવાળો કાકો હતો.
હા હવે હા હા અલ્યા
એટલે શેકણી ઓગળ્યા વાળો હતો ને કાકા કાકા કરતો હતો ને ધોતીવાળો ભત્રીજા ભત્રીજા કરતો હતો.
હા હા અલ્યા તારી ભલી થાય. આ તો પેલા કાકો ને ભત્રીજો હશે લ્યા, પેલા પાડા પરા વાળા.
એટલે મેં
ઓહો સુર સુર
આઈરે સોર છે જ તે જાતું પહોંચ્યું છે ઠેડ.
એટલે મેં પૂછ્યું હતું મારા ઓછા મન તો ટાટકાવે એમ કરતા હતા, હું આવતો રહ્યો પછી.
ઓહો
અલ્યા પણ એ તો તું પીધેલો હતો એટલે પેલાનું અગ્નિ નાખે ને.
હા એ વાત સાચી છે.
આ પેલા પાડા પરા વાળા એ હતી છે શેના હોય ગોઠી જ ના, તો હવે એ તો જડી જાય તો.
અને બે પાડા જેવા છે આ ભૈસાનો એકલો ગમે. હા
પણ હવે હું શું કહું,
હા એ તો
ના
તું આ પીધેલું છે તો આટલું યાદ રહેશે તો આ બધું પીવાનું છોડી મેલ કે તો મગજ સુધરે સામે કોઈક ધંધો કરી હારો.
તારી મગજ શક્તિ સારી છે એમ.
તો પછી
એટલે પીધું તર તો યાદ રહ્યું છે.
લે મારા બેટો કે પીધું તાર તો યાદ રહ્યું છે, તો આના શક્તિ વધી લાગે છે.
નહીં મેળાવે નહીં મેળાવે.
પીધું ના હોત તો એ જોતે ના કે તમારે બાઈક ભાળો તેના અડે જ્યાં ત્યારે તમારે બાઈક ભાળ્યું.
લે હારું હેડ, તારે જેમ કરવું એમ કરી દે. હારું હેડ. હા પણ એ તો હવે છોડી મેલ પીમત અને તારું જીવન સુધરી જાય પીમત.
હવે છે નહીં પીવાતી.
તો હવે આપણે શું કરશે એમ જા તો
આપણે હવે
જો તા ઉપડો લેતા આવો.
સારું હેડો તો હેડો તો હવે અમે ગોતા ગોતા જહાં તો હવે પાડા પર છે.
જો ભે પરે જો.
તો જો કે આ પાડા પરા વાળા કેટલા માથા ભારે કેવરો આપણા ગામમાં આવીને ચોરી કરી મારા બેટાને.
મારો બેટો એ એને તાકતો તો મારા બેટા ઓહો હો હો.
હે કેવા કેવરે, એટલે આ વાયને કોઈ કરવું પડશે, અહીંયા જાવું પડશે.
હા કરવું તો પડશે.
અલ્યા ભત્રીજા, અલ્યા વાબલ કે લાખા ભત્રીજા,
હા
આપણે એમાં અત્યારે તો હવે હોજ પડી પડી છે.
મારો બેટો હોવા તો પરી પરી.
અને વાબલ એક બીજી વાત કરું, કારણ કે અહીંયાની વસ્તુ તો આપણા પાસે છે, એ ગમે તાર આવશે.
હા એ તો આપણે એ વાત હાચી.
હા આપણે અત્યારે મોડું છે, સ્વામી પારકા ગામમાં અત્યારે ના દવરાય.
ના એ વાત તો આપણે આજનો દાડી ઓર રાખે કદાચ છે આવી તો કાલ જા.
બસ હા કાલ જા હેડ આપણે તો ઘરે
હેડો તો હેડો એમ કરે હેડો. પણ વર તો રાખવી જ જે હોય અહીંયા.
વર વર રાખવી પડશે.
આજ હોજ સુધી વર.
લાખા ઓ ઘડીક બે હા કદાચ કલાક ભર્યા બે હા, અને કદાચ છે ને અરે કદાચ આવે ના તો.
હા હા કાકા ઓઠે બે હા ઓઠે બે હા ઓયસી સોરણું એટલે આવશે.
હા ઓઠે ઓઠે એટલે ઓયસી બાઇક સોરણું છે ને તો આપણે ઓય બેહવું પડે. હા ઓય બે ઘડીક કલાક ભર્યા બે હા કદાચ છે ને આ તો આવે શું નક્કી.
હા તો ઓય બે હા. હા તો ના ના વાત સાચી છે. ઘણી વાર બે હા અમે કેવું ઊંઘ આવે છે બાર વાગ્યા સુધી.
હા તો પછી અમે બાર વાગ્યા સુધી બેસી જ રહે.
અને કાલે વહેલા પાછા જાગજો, ગોતવા જવું પડશે મારે.
કાલ કાલ વહેલા વહેલા જવું પડશે, જવું વાત સાચી છે, જવું પડશે.
દોઢ લાખ નું બાઈક છે એમ.
દોઢ લાખ રૂપિયા જ કોઈ આમ કોઈ વાટમાં પડ્યા છે તો.
હવે અરે ભેગા થઈ જતી તો જબર ઝાપટો મને.
એટલે એ ભત્રીજા શું મારી પર આકલા એ
એટલે આ શું ભત્રીજા મારે એમ કાકા, કાઠું કર્યું, મારો ફોન તો પડ્યો રહ્યો છે ઈએ.
હા, શું છે? છે એટલે ભત્રીજા તો મારા નીલાવત નહીં ચાલે.
ના, મારે ના ચાલે, મારે ફોન લેવા જવું જ પડશે.
એટલે પણ એવું જ છું, ફોનમાં બીજો લાવશો
ના, મારે ફોન વગર ના ચાલે કાકા,
તો ભાળી જાય તો
મારે ફોન લેવા જવું પડશે. બાઈક ઊભું કરો પૂરું.
તો બાઈક લઈને તો દવા હે નહીં તાર. હવે
ના, મારે ફોન તો જોશે જ.
લે વળતું તો કરે હેડી, પછી આગળ ઊભું કરશે પૂરું. આજે ઘણા લોબીને આયા હતા આપણે, એટલે ના શેટું ઊભું કરશે ચાર પાંચ રાશવા.
તો કોક ચેડ થાય તો મારે ફોન તો જુએ.
વળતું કર, વળતું કર, વળતું કર ફટાફટ. હવે કરી એટલે ઓયને તો કોક આવ્યું છે ભેળું.
ઈ સોર્યું મારો ફોન.
એટલે આ કોક પેડે જેવું લાગે. હેડી તો ખામ પછી તું ફોન ફોન કરીને ભત્રીજા કહેતો મારા ના ગલાવે ને કે હું તને હમણાં
ઓય કાકા, કોઈ ફોન તો જુએ તાર.
ફટ તો કર, વળતું કર, તેર આગળ ઊભું રાખવા કર, ચાલુ કર, ફોન વળતું કર. બસ હડવાડી આટલે આટલા ભત્રીજા, આટલે ઉભું રહે, નીચે જ આવું.
ભત્રીજા ઉભો રે. પણ કાકા, મારો ફોન છે.
એટલે પકડો મિલી એ કોકને ભાલ કોઈ છે તો નહીં.
કાકા, તમે તો કોઈ કરો છો, આખું બાઈક લઈ આવ્યું તો ફોન ફોન વગર થોડું ચાલે.
ના જોતો જોતો હેઠ મારે આબરૂ થાય પછી.
આબરૂ તમારી જાય વાત કરો.
અરે પોસ ગમો નોમ છે
પોસ્ટ ગામમાં નોમ સોરનું છે નોમ, હવે ચોરી કરી કરી નોમ કમાવાનું.
એટલે સોરનું છે છે મિલ માથાકૂટ માથાકૂટ મારો છે કોઈ છે પાડ્યો
બાઈક જ ઓછી લીધું છે ને છે.
તો રોજ છે પડ્યો છે લ્યા. અલ્યા જમીન તો કોઈ ગળી ના થાય ને ફોન
મારો મારો બેટો થાય છે.
હવે મારું બેટું મેં વાપર્યું તો છે મેં. શું છે તપાસ?
ખબર પડતી નથી. ભત્રીજા ફોન ફોન કરતા મારી નખાય તું મને. અલ્યા મરાઈ પરાય એમને પૂછે રવા દે લા.
કાકા, આ બે ત્રણ તમે ઓળખો, હું તો ઓળખતો નથી.
અલ્યા એ તો દોયડો થી કોઈ ફોન ના હોય એવો.
અરે અરે પાડાપરા વાળા આર્યા જ, આ પેલો પાડાપરાનો છે
ફોન તો જુઓ જ કાકા, તારે ફોન વગર થોડું ચાલવાનું.
અલ્યા બખલા કર્યા કોઈ ભાઈ જાય સુધી કોઈ આવે ના, કોઈ આવે એમ નહીં.
અને ઈ બે કાકો ભત્રીજો છે, બે પાડાપરાના. અવાજ ના થાય હો, એ રીતે જવાનું છે આપણે.
શું ગોતો તારા?
અરે આવરા આવરા, શું ગોતા છો?
અલ્યા કાકા, કાકા ઉડ ને કે
આ તને ગોતતા ને?
આરી જ ગોતા તમે.
માર્યા.
હા બેટા.